Kheda, Nadiad સહિત સમગ્ર રાજ્યમાં આજ રોજ હનુમાન જયંતિની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવી હતી. રાજ્યના વિવિધ હનુમાન અને રામજી મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો દાદાના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે nadiad તાલુકાના નેશના નેસિયા હનુમાન મંદિરમાં પણ હનુમાન જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિરો શ્રી રામધૂન, હનુમાન ચાલીસા અને સુંદરકાંડના પાઠથી ગુંજી ઉઠ્યા હતા. આ નિમિત્તે મારુતિ યજ્ઞ, અન્નકૂટ ઉત્સવ, પૂજા, અભિષેક યજ્ઞ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો ભક્તિભાવપૂર્વક ઉજવાયા હતા. સાથે જ શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી.
નેસિયા હનુમાન તરીકે ઓળખાય છે. આ નેસ ગામના હનુમાન દાદા દરેક મંદિર ઉપર હશે, આ એક જ એવું મંદિર છે ભૂગર્ભની અંદર છે હનુમાન દાદા, તમે જોઈ શકો છો. આજે હનુમાન દાદાનો જન્મદિવસ છે. આ જન્મદિવસ નિમિત્તે સવારથી ભક્તોનું ઘોડાપૂર હોય છે નેસ ગામની અંદર. આજે શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું. શોભાયાત્રા ગામમાં ફરે છે. આજુબાજુના ગામમાંથી લોકો ધજા લઈને આવે છે. ભાવિ ભક્તોને ધજા ચડાવીને શોભાયાત્રામાં જોડાય છે. આખા ગામની અંદર હનુમાન દાદાને ફેરવવામાં આવે છે. હનુમાન દાદા આજે એવું બને કે ગામની અંદર દરેક જગ્યાએ જઈ જઈને દર્શન આપે છે.